સુરતમાં પેટ્રોલ પંપ પર વાહનોની લાંબી લાઈનો લાગી. 2 દિવસ સુધી પેટ્રોલ પંપ બંધ રહેવાની અફવાને પગલે આ લાઈનો લાગી. શહેરના અનેક વિસ્તારોમાં પેટ્રોલ પર લાઈન જોવા મળી. પેટ્રોલ પંપ બંધ રહેવાનો કર્મચારીઓ ઇનકાર કરી રહ્યા છે. સુરત સહિત સમગ્ર દેશમાં બસ, ટ્રક ડ્રાઈવરોની હડતાળ ચાલી રહી હોવાનો દાવો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, સુરતમાં પેટ્રોલ પંપ પર વાહનોની લાંબી લાઈનો લાગી, શું માહિતી?
જી બિલકુલ, સરકારે જે રીતે ટ્રક ડ્રાઈવરો વિરુદ્ધ નવો જે કાયદો અમલમાં મૂક્યો હતો, જેને લઈને જે ટ્રક ડ્રાઈવરો છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો હતો. ખાસ કરીને સુરતની જો વાત કરીએ તો સુરતમાં પણ છેલ્લા 4 દિવસથી જે ટ્રક અને તેમજ સિટી બસ અને બીઆરટીએસ બસની જે સેવા છે તે સેવા બંધ હતી, જેને કારણે સુરતમાં જે પેટ્રોલ લઈને આવતા જે ટ્રક ચાલકો છે તે ટ્રક ચાલકો આવી શકતા ન હતા. અને ક્યાંક ને ક્યાંક એવી વાત પણ અફવા રાત્રિના સમયે ઉડી હતી કે હાલમાં જે પેટ્રોલ પંપ છે તેમાં પેટ્રોલ ઓછું છે અને બીજે દિવસે પેટ્રોલ પંપ બંધ થઈ જશે. જે વાતને લઈને મોડી રાતે જે વિવિધ જે પેટ્રોલ પંપ છે તેમાં મોટરસાયકલોની લાંબી કતારો લાગી હતી. કેટલાક લોકો તો 2-2 કલાક સુધી લાઈનમાં ઉભા હતા પેટ્રોલ પુરાવા માટે. કર્મચારીઓ દ્વારા ના પણ કહેવામાં આવી હતી કે પેટ્રોલનો જે જથ્થો છે તે ઉપલબ્ધ છે, તેમ છતાં જે લોકો છે તે લોકો અફવાને લઈને મોડી રાત સુધી પેટ્રોલ પંપની બહાર લાંબી કતારોમાં ઉભા રહેતા દેખાયા હતા.
બિલકુલ ચેતન, માહિતી બદલ આભાર. તો આપણી સાથે પેટ્રોલ પંપના પ્રમુખ અરવિંદભાઈ ઠક્કર જોડાયા છે ફોન લાઈન પર. અરવિંદભાઈ, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. અરવિંદભાઈ, જે રીતે દ્રશ્યો સામે આવ્યા હતા, પેટ્રોલ પંપ પર લોકો લાઈન લગાવીને ઊભા હતા પેટ્રોલ પુરાવવા માટે, એક તરફ એવી અફવાઓ પણ ચાલી રહી છે કે પેટ્રોલ પંપ બંધ રહેશે, તમારું શું કહેવું છે?
ના ના, આમાં કોઈ પ્રજાએ અને ગ્રાહકોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જે ડ્રાઈવરોની ગેરસમજ હતી કે જે તકલીફ હતી તેના કારણે ભારત સરકારના જે હોમ સેક્રેટરી ભલ્લા સાહેબે એક નિવેદન કરી અને ડિક્લેર કર્યું છે કે હમણાં કોઈ કાયદાનું અમલીકરણ નહીં કરીએ અને જ્યારે પણ અમલીકરણ કરવું હશે ત્યારે એસોસિએશનના જે અધિકારીઓ છે તેની સાથે બેસીને અમે નિર્ણય લઈશું.
હમ હમ
એટલે હાલમાં આ કાયદા જે છે એને મોકૂફ રાખવામાં આવ્યો છે અને બધા ડ્રાઈવરોએ પણ એને સારી રીતે સ્વીકારી લીધો છે.
હમ હમ
એટલે કોઈ હડતાલનું કે કોઈ એવું કારણ નથી. અને ખાસ કરીને આપણા ગુજરાત રાજ્યમાં તો પેટ્રોલ ડીઝલની કોઈ સપ્લાયનો પ્રોબ્લેમ પણ નથી આવ્યો.
હમ
એટલે કદાચ અફવા તો હશે, હવે અફવાને તો આપણે કોઈ રોકી ના શકીએ, પરંતુ હું પ્રજાને ખાતરી આપું છું.
બિલકુલ, એટલે નિયમિત રીતે જે રીતે પેટ્રોલ મળી રહ્યું છે, પેટ્રોલ ડીઝલ, એ રીતે જ પેટ્રોલ ડીઝલ મળશે, પેટ્રોલ પંપ બંધ નહીં રહે.
પૂરેપૂરી હું આપને ખાતરી આપું છું પ્રમુખ તરીકે, ગુજરાતની પ્રજાને પેટ્રોલ, ડીઝલ અને એલપીજી અને ગેસ માટે કોઈ બી તકલીફ નહીં પડે તેના માટે અમારું એસોસિએશન કાર્યરત છે અને ગુજરાત સરકારના જે અધિકારીઓ છે સિવિલ સપ્લાયના, એ લોકો પણ કાર્યરત છે. માટે પ્રજાને હું ફરી એકવાર કહું છું કે આમાં અફવાથી ગેરમાર્ગે દોરાઈને અને કોઈ લાઇનમાં ઊભા રહીને અને કોઈ તકલીફ ન ભોગવવો.
બિલકુલ બિલકુલ બિલકુલ. Zee 24 Kalak સાથે જોડાવા બદલ આપનો આભાર. તો પેટ્રોલ અને પેટ્રોલ પંપ બંધ રહેવાની અફવાઓના પગલે પેટ્રોલ પંપ પર લોકોની લાઈનો જોવા મળી હતી. પેટ્રોલ પંપ એસોસિએશનના પ્રમુખ આપણી સાથે જોડાયા હતા. તેમણે કહ્યું કે બધાને સમયસર પેટ્રોલ મળી રહેશે, પેટ્રોલ પંપ બંધ રહેવાની અફવા છે, માત્ર પેટ્રોલ પંપ બંધ નહીં રહે. તો સમય છે બ્રેકનો, રોકાઈશું એક બ્રેક માટે.